બે અઢી વર્ષથી સ્થાનિક લોકોએ જવાબદાર તંત્રને અનેક વખત રજૂઆત કરી છે પણ નિર્ભર તંત્ર કુંભકર્ણની નિંદ્રાધીન હોય તેમ છેલ્લા ઘણા વર્ષો વીતી ગયા છતાં જમનાવાડ મુખ્ય રોડનું સમારકામ કરાયું નથી જેને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ઉપરાંત સ્થાનિક રહેવાસીઓને ભારે મુશ્કેલી પડી રહી છે જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ તથા એમ્બ્યુલન્સના દર્દીઓ સારવાર માટે ખસડાતી વખતે ભારે તકલીફ વેઠી રહ્યા છે

અમે ટેન્કર થી રોજ એમાં પાણી ચાટી ચાટેયા સાહેબજી ભાજપ ના ધારાસભ્ય છે એને આપણે જોઈતા હે અમે અને ઈ લોકો અહીંયા અમે તો જોકે જોયા જ નથી ધોરાજી માં આવ્યા હોય એવું આવી નયા નતા હોય તો એ આપને ખબર નથી પણ આપણે જે ચોકી મોકલા અને આ લોકો આમાં ધ્યાન નથી દેતા

કે અમારે સમજો કે આ નુકસાન થાય છે જેટલું કમાવી એટલે પચીસ ત્રીસ ટકા તો આ ગાડીને નુકસાનીમાં જાય છે અને આ એક જાતું એક જાતું ભ્રષ્ટાચાર જ ચાલે છે એવું લાગે છે અમને કારણ કે જ્યાં ટોલ નાકા છે ત્યાં રોડ બને છે સારા અને જ્યાં ટોલ નાકા નથી ત્યાં રોડ બનતા નથી અને ઓમ કે છે ગામડાનો વિકાસ શું વિકાસ છે આમાં આમાં તો કંઈ વિકાસ દેખાતો નથી ખાલી નામનો વિકાસ રહી ગયું છે ખાલી એમ છાપા ઉપર છે બાકી ઓમ કોઈ જાતનો ગામડામાં વિકાસ છે નહીં અને આ રોડ કેટલા સમય તેવો ખરાબ છે અમે તો હાલતા રોડ બેચતા બેચતા હોય છે છીએ પણ સમજો જેટલું ડીઝલ બને છે એનાથી વીસ પચીસ ટકા તો ખર્ચો ગાડીમાં જાય છે બેરિંગ વહે ચેન ચક્કર વહે માંગણી મારી માંગણી આ છે કે આ રોડ બને તો સારું છે હવે કારણ કે ઢોલ નાકા છે અહીંયા તો રોડ બનાવશો પણ અહીંયા નથી બનાવતા અને ગામડાની અંદર જેથી ચૂંટણી આવે છે આમ ગામડાનું વોટિંગ લેવા આવો તો કે ભાઈ મત દીઓ અમને અને મત લાઈન સર બે બે તંત્ર કલાક લાઈનમાં ઉભા રહીને વોટિંગ કરી છીએ અમે કે આમ જેમ કે હવે કામડાનું કામ થશે કંઈક વિકાસ થશે પણ અહીં કોઈ જાતનું વિકાસ એ નથી એને કામય નથી હળવંદભાઈ પાગડા જમનાવ રોડ હું રહેવાથી ધોરાજીનો અને જમણાવો રોડની પરિસ્થિતિ તદ્દિન એટલી ખરાબ છે કે આવું ગામ ક્યાંય મેં જોયું નથી આખા રાજકોટ જિલ્લો તો ઠીક આખા ભાઈ એટલી પરિસ્થિતિ ખરાબ છે જમના રોડે હમણાં નેતા મંચુભાઈ માંડવી આવ્યા હતા બરોબર એને કીધું તમે જમના રોડે જાઓ એક આટો મારો પણ એ લોકો સ્ટેશન રોડે થી પોસ્ટ ઓફિસ ચોકે થી હારો રોડ હતો ત્યાં અહીં આગે વન હોય ત્યાં હલાવ્યા જમના રોડે લઈને ન આવ્યા બરોબર એટલે પબ્લિક ને આટલા મામા બનાવે આ લોકો કામ કરવા જ નથી કોઈ પણ રીતે એને ચૂંટણી આવશે એટલે પબ્લિક ને એને સમજાવી ભોળવી અને મત લઈ જા હે પણ કામ કરવાની કોઈ એ લોકોની દાનત છે જ નહીં પહેલેથી જ આ લોકોની અને એને કામ કરશે તો એને એ એ ચોપડી દેવાનું કામ કરશે અને પૈસા ખીચામાં નાખતા વધશે એનું કામ કરશે એટલે એ કામે અમારે દર વર્ષે ને એ પાછું નવું કરવાનું રહ્યા જમનાઓનો રોડ દર વર્ષે ને એક પટ્ટો મારે એટલે પાછો ખરાબ થઈ જાય છે બરોબર એટલે મારે જનતાને એ કહેવું હોય કે ચૂંટણી આવે ને એ પહેલાં કોઈ આયા નેતો આવે એટલે પહેલાં એને આ જ પ્રશ્ન કરવાનો પહેલાં તમે રોડ કરો

રસ્તાની સાવ તદ્દન હાલત ખરાબ થઈ ગઈ છે રોડમાંથી મોટા મોટા ગાબડા છે કોઈ એમ્બ્યુલન્સ કે કોઈ રિક્ષા કે વાહન ચાલે પણ માણસ પડી જાય છે અવારનવાર ફેક્ટર થઈ જાય છે માટે આ રોડ ઉપર સમારકામ કરવું જરૂરી છે અને આજે ધોરાજીના ઘણા રસ્તા ખરાબ છે એ રસ્તા પર રોડના કામ કરવા જરૂરી છે ધોરાજીની અંદરમાં કોર્પોરેશનને બધા ટેક ભરે જ છે પણ કેમ રોડ સારા નથી થતા માટે મારી વિનંતી છે કે રોડ રસ્તા સારા કરવા એવી મારી સૂચન છે સ્થાનિકો એવું પણ જણાવ્યું હતું કે હાલના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા કોઈ દિવસ આ વિસ્તારમાં આજ દિન સુધી ફરક્યા નથી દર વખતે ચૂંટણીઓ હોય ત્યારે અનેક રાજકીય નેતાઓ જોવા મળે છે પરંતુ ત્યારબાદ આ વિસ્તારમાં કોઈ સાર સંભાળ લેવામાં આવતી નથી જેની જેથી સ્થાનિકોમાં ભારે રોષ ભભૂકી રહ્યો છે અને મત નહીં આપવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે વિપુલ ધામેચા ગુજરાત ન્યૂઝ ધોરાજી